ગીર ગઢડાથી એક મહત્વપૂર્ણ સમાચાર. ગીર ગઢડા તાલુકામાં પ્રથમ વખત વહેલ માછલીની ઉલટી સાથે ટોળકી ઝડપાઈ છે. ગીર ગઢડાના ધ્રોણ ચોકડી પાસેથી ઓગણીસ ગ્રામ જેટલું એમ્બર ગ્રીસ સાથે ચાર શખ્સો ઝબ્બે. કાર લઈ આવેલા સુરત અને ભાવનગરના શખ્સ પાસે રહેલું એમ્બર ગ્રીસ ગીર ગઢડા તાલુકામાં વેચવાનું હતું આયોજન. આ વહેલ માછલીની એક કિલો ઉલટીની અંદાજિત એક કરોડ રૂપિયા કિંમત છે. વહેલ માછલીની ઉલટી ભાગ્યે જ જોવા મળે છે, ત્યારે તેનો ઉપયોગ દવા તેમજ મોંઘા પરફ્યુમ બનાવવામાં થાય છે. ગીર ગઢડાના પોલીસે ભાવનગરના ત્રણ અને સુરતના એક શખ્સને વહેલ માછલીની ઉલટી સાથે ઝડપી જસાધાર વન વિભાગને સોંપવાની કામગીરી હાથ ધરી છે. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હો અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હો તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.
Video.